કાર્યવાહી.
બરોબર, આનું અમારે કરવાનું શું?
આ 6 મહિના થયા ભાઈ, અમારે કુવાને ગટરું ભર્યું છે, ફળિયું ભર્યું.
તમે બધું કયો સાચું, પણ
મીટિંગમાં સાહેબ એમને જઈ આવી હતી મીટિંગમાં, એમ કદાચ કાંઈ પછી મીટિંગમાં જ હોય છે.
મીટિંગમાં ચાલુ હોય સાહેબ મીટિંગમાં છે, અમે આ કહીને તમને જઈ, ઈ આવે ને એટલે કહી દેજો. નંબર હોય તો નંબર લાવો.
ભાઈને મળી લો.
પણ એને તો મળ્યા તો એ તો એમ કહે છે કે ગાડી નથી પ્રેશરની. પ્રેશરની ગાડી સિવાય થાય એવું નથી.
અમારે આ 6 મહિના થયા પોઝિશન આવીને આવી છે આ બેનના ઘરવાળા વિકલાંગ છે, બરોબર.
મારા ઘરના માણસ.
સંડાસનું પાણી છે, ભૂગર્ભ ગટરનું હોય ને, ઈ ફરિયામાં સંડાસ સીધે કરે છે. વિકલાંગ છે આ બાઈ માણસ એકલી. હવે ઈ ઘરવાળાને સંડાસ ક્યાં લઈ જાય? છી કરાવે ને તો ફરિયામાં ઈ સંડાસ કરે. બોલો, આવી પોઝિશન કેને ઘરમાં હોય તો કામ કરે?
અને પગા બરોબર સંડાસ ભરાઈ ગયું છે. એક ભાઈ આવીને અમારા ઘરે ફોટા પાડી
ફોટા પાડી ગયા, કાંઈ ફોટા તમે નથી મોકલ્યા ક્યાંય, કાં નથી નિવેડો લીધો?
એની મારામાં નથી આવતું, તમે મને રજૂઆત કરો, હું તમને શું જવાબ
ઓલા કે અમારામાં આવે?
તો કેનામાં આવે?
એનામાં આવે. હાલો, મકવાણા સાહેબ નો કરે તો બીજા કોકને મોકલો.
જેનામાં આવતો હોય.
દઉં?
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
તમે મળી
આપણે
કે આવતો હોય એનામાં તમે કહી શકો ને.
આપણે મહાનગરપાલિકા બની ગયું, બરોબર છે? એક જ મિનિટ, એક મિનિટ ઉભા રહ્યો.
તો સાહેબને તમારા ઘરે મોકલો.
આપણે મહાનગરપાલિકા બની ગયું.
જોવે તો ખબર પડે.
આપણે ઉદ્યોગમાં ચોખાઈ રાખવાની, બધોય પાડે છે, બ્રિજ બને છે, પણ ઘરની પોઝિશન જોવે છે કોઈ? શેરીની પોઝિશન જોવે છે?
રોડ વાળા મોકલે, મેન રોડ બે ઉપર કોઈ નથી આવતું.
એક જ મિનિટ, નથી વારવા વાળા આવતા. નથી નર્મદાનું પાણી આવતું, નથી અમારી શેરીમાં લાઈટ. સરકાર માન્ય જે લાઈટ હોય ને થાંભલાની, ઈ લાઈટ ચોર શીખે આવે છે અને બીજી વાત કે કુવા ઉભરાય છે, સંડાસનું પાણી આવે છે.
લાઈટ નથી કેદુની એકેય શેરીમાં. લાઈટ નથી.
અત્યારે છોકરાઓને આપણે ઘરમાં
જેને જે વિભાગ આવતો હોય ને બેન,
હા, પણ તમને કયો તો ખરા ને કે અહીંયા કાંઈ જાવ એમ.
પડે. ગરીબમાં દવા દારૂ કરી, ખાવાનું કરી, કરી.
લાઇટનું પાટીલભાઈમાં આવશે, ભૂગર્ભનું ભુજભાઈમાં આવશે.
એમ નહીં ધીરુભાઈ, આપણે ખાવાનું કરી કે દવા દારૂ કરી?
મકવાણા સાહેબ મિટિંગમાં છે, તમે બપોર પછી આવો, ગમે તે ભાઈને
અને છોકરું આપણા જઈને
અહીંયા કઈ નું અહીં કોઈ નહીં સાંભળે.
સંડાસના પાણી રોડે રોડ ઘરમાં પગ ક્યાં મૂકવો છોકરાને? અને અત્યારના છોકરા સમજશે.
હાલો સાહેબ, બોલો, હાલો, ન્યા.
અને હવે આનું બુટકું લઈને આવે તો કાંઈ મેળે નહીં.
પ્રેશરની ગાડી કઈ તો પ્રેશરની ગાડી મોકલતા નથી, એમ કે બંધ છે. તો તમે મહાનગરપાલિકામાં છો તો તમારી ફરજમાં આવે ચાલુ કરાવવાની. પ્રેશર ગાડી હોય તો મગાવો. એક જ કહી દે, જઈ માંગ કરી દે એમ જ કે પ્રેશરની ગાડી નથી, પ્રેશરની ગાડી નથી.
મહાનગરપાલિકા છે તો આ બધી સુવિધા હોવી
મારા ઘરનું માણસ હાવ વિકલાંગ છે, 16 વર્ષથી પથારી વસુ, મારે એને કેમ સંડાસ પાણી લઈ જવા? ફળિયામાં સંડાસ કરાવી એટલે સીધું ફળિયામાં સંડાસ જાય છે. આખું સંડાસ ભર્યું ને ભર્યું રહેશે ભાઈ.
આ ધૂપતી
કયો વિસ્તાર છે આપણો?
વજેપર શેરી નંબર 19.
કેટલા ટાઈમથી ફરતી ફરિયાદ કરી?
આ 19, 17 ને 19 બે શેરીમાં ભરાય છે, મેન રોડ લગી. અને એક મહિનો થયા સાહેબ આમને ભર્યું છે.
હવે વજેપરમાંથી અમારા બે ત્રણ શેરી અલગ કરીને ગટર પર કરી નાખવાનું આવશે. એ એટલામાં નકરો ને નકરો ગટરનો જ વિસ્તાર, એટલે વજેપર વિસ્તારમાંથી અલગ થશે, 17 નંબર, 19 નંબર ને ગટર પર થઈ જશે.
આ બાબતે કંઈ આપણે અરજી ફરિયાદ કંઈ કરેલી છે?
અરજી ફરિયાદ ઘણી કરેલી છે.
કેટલી પહોંચ્યું છે ના જો હજી અત્યારે એક દીધી. અન્ય જો અરજી પહોંચ્યું ના બધી જો તમે.
મોકલવામાં ને દેવામાં જ કઈ બાકી નથી રાખ્યું.
આ જો આ પહોંચ્યું, આ અરજી બધી કરેલી આ બધી.
કેટલા ટાઈમથી સમસ્યા છે?
આમ તો ઘણા ટાઈમથી છે, વર્ષ દોઢ વર્ષથી આ પ્રોબ્લેમ છે જ, પણ હમણાં ત્યાં તો અતિશય પ્રોબ્લેમ કે જેટલી જેટલી ભૂગર્ભ ગટરના કુવા છે એકો એક ઉભરાય છે.
સાહેબ, તમે અમારી ભેગા જ આવો અને અમારા ઘરે વિડીયો ઉતારીને પછી તમે મૂકજો, ત્યાં લગી મૂકતા નહીં. પેલા અમારા ઘરની પોઝિશન જોવો, શેરીની પોઝિશન જોવો કે અમારે બાયણામાં પગ મૂકતા આમ.
ડેલી અંદર સંડાસના પાણી તરતા હોય, આમાં તમે શું ધૂપ દીવા કરો, શું છોકરાઓને ચોખાઈ રાખો? અને છોકરું સમજવાનું છે, બહાર નીકળે આ ગંદકી ને મંદવાડ તો ગરીબ માણસ દવા કરે કે જમવાનું કરે કે શું કરે? પગ જ નથી મુકાતો અમારે.
જવાબ જ નથી દેતા, એમ કે હા આવી જશે, આવી જશે. અને
કોને કોને આ વિષય ઉપર કોને કોને મળ્યા તમે?
એ આ ફોનના નંબર છે ભાઈ, એને તમને દઉં નંબર, તમે તાર જોઈ લો જેને જેને વાત કરી.
અત્યારના હાલ અમે બુથ સાહેબને મળ્યા. બુથ સાહેબનું એવું કહેવાનું છે કે અમારે નગરપાલિકા પાસે ગાડીઓ છે નહીં, પ્રેશર થશે નહીં, આવશે તો સરિયાથી લઈને ગટર સાફ કરીને જોશે, જો થઈ શકશે તો કરી દેવામાં આવશે. પણ આ વસ્તુ હજી સુધી થઈ નથી. આવે છે, ઢાંકણું ખોલે છે, હરિયાથી આટા મારે છે, કલાક બે કલાક ટાઈમ બગાડે છે અને વયા જાય છે.
અમને પાઇપ જ નવા નખાવી દો, અમારે બીજું કાંઈ નથી જોતું. બીજા મોટા પાઇપ નખાવી દો.
આજથી વર્ષ બે વર્ષ પહેલા આજથી વર્ષ બે વર્ષ પહેલા કહેવામાં આવ્યું હતું કે તમારે ત્યાં પાઇપ નાખી દેવામાં આવશે, પણ હજી સુધી પાઇપ નાખી દેવામાં આવ્યા નથી.
આકરા પાઇપ છે હાવ. અરે કા અમારે જે જૂની ગટરું હતી ને એ અમને ગટરું ચાલુ કરાવી દો, એટલે ગટરું કાઢવા તો ગટરું તો સાફ થાય.
નળના પાણીમાં તમે જો ને તો એકલો કાદવ જ આવે છે, ગટરનું જ આવે છે ભાઈ. હવે કેવી રીતે તમારે નાવા ધોવાનું કરવું અમારે પાણી?
અને આજ સાહેબ તમે ભેગા આવો ને અમારા ઘરનો વિડીયો ઉતારો, પછી તમને ખબર પડે કે આ લોકોની વાત સાચી છે કે ખોટી. અને શેરી તમે જુઓ.
આ ઘરમાં પાણી.
હજી તો સંડાસ ખોલી તો એનો તો ફોટો પાડ્યો નથી, પૂરા નકર ખબર પડે.
નકર એમાં વિડીયો નાખી દો.
ઘરનું પાણી.
હા, ઘરનું પાણી. હા, શેરી.
ભૂગર્ભનું ઘરમાં આવે.
હા, આટલું જ, આટલામાં ભૂગર્ભનું પાણી ઉપરથી તરીને તરીને ચોખ્ખું આવ્યું. અહીંયા જો બધે આ હળંગ, આ ભૂગર્ભ ઉભરાય આ સીધી શેરીમાં આમ.
અત્યારે હવે આપ કોને મળવા આવ્યા છો?
અત્યારે હવે અમે કમિશનર સાહેબને રિક્વેસ્ટ કરવા આવ્યા છે કે એમને બનતી કોશિશ કરે અને અમને મદદરૂપ બને અને જે કાંઈ થાય આનો સોલ્યુશન કાઢે. ને જો મોરબી આવડું મોટું સિટી હોય, આટલા વેરા ભરતું હોય, તો આ ખાલી મહાનગરપાલિકાને એટલી વિનંતી કે એ લોકો પોતાની ગાડીઓ વસાવી લે ભૂગર્ભ ગટર માટેની, કે જે ખાલી ભૂગર્ભ ગટર કાઢી શકે, બીજું ન કરી શકે તો અમે
પ્રશ્ન કરે તો ગાડીઓ બંધ છે, ગાડી ચાલુ થાય ત્યારે મોકલી, ગાડીઓ બંધ છે, ગાડી જાય છે.
અને એ જ જગ્યાએ અમે જ્યારે બીજી જગ્યાએ જાય છીએ તો ઘણી જગ્યાએ અમને એ જ ગાડીઓ જોવા મળે છે કે એ ચાલુ કન્ડિશનમાં હોય, ત્યાંથી ભૂગર્ભમાંથી કાઢતી દેખાય કે પ્રેશર કરતી દેખાય, એ જ ગાડીઓ અમને દેખાય. તો જો ગાડી બંધ હોય તો બીજા વિસ્તારમાં કઈ રીતના થઈ શકે?
બીજે ગાડી જઈને વજેપરમાં જ ન જાય એ થોડું હાલે.
વજેપરમાં સાહેબ કોઈ અમારું ધ્યાન લેતું જ નથી ધ્યાનમાં, એમ જ કે ઈ તો ફોન કર્યા રાખે.
કે નહીં, પાણીનું નહીં, ભૂગર્ભ બધું એમનામ.
અમારે નર્મદાનું પાણી.
નથી આવતું, લાઈટ નથી. આપણે ક્યાં લાઈટ છે થાંભલાની? સરકારી લાઈટ.
થાંભલાની લાઈટો નથી. લાઈટો લખાવી એમ છે કે લાઈટો નથી, તો લાઈટો તમે આવડું બધું મહાનગરપાલિકા તો લાઈટો ન હોય? એમ છે કે લાઈટો નથી. લાઈટો હોય ત્યારે આવશે નાખવા.
પડે આખરે તો કોણ જવાબદારી લેશે? શેરીની લાઈટ નથી, નર્મદાનું પાણી નથી આવતું અને આ ભૂગર્ભ ગટર, આ ત્રણ સમસ્યા અમારે તો છે જ આમ સતત. અને કોઈ ધ્યાન દેતું નથી.
નથી, નળમાં પાણી સારું આવે, બીજા ગટરમાં પાણી આવે.
મૂળ વસ્તુ એવું છે કે આ ગટરને 42 વર્ષ થઈ ગયા, 9 ફૂટ ઊંડી વહી ગઈ. સાંભળજો, 9 ફૂટ ઊંડી વહી ગઈ. હવે પાઇપના મોઢા આવડા છે, 42 વર્ષ ત્યાં નાખ્યા છે.
બંધ થઈ ગયા ભૂંગળા.
એટલે હવે પાઇપના મોઢા આવડા થઈ ગયા, 9 ફૂટ ઊંડી થઈ ગઈ છે. કાંઈ એ હવે 4 ફૂટે કરી દઈએ, હવે પાઇપ બીજા નાખે તો હાલે, નકર હવે 9 ફૂટ તો ઊંડું છે, બરાબર છે?
નાખી દઈએ
એટલે એ દૂર પડાઈ જાય છે ને આવડા મોટા છે પાઇપના. 42 વર્ષ થયા એ નાખ્યા છે. 42 વર્ષ પહેલા કેવડા આજની વસ્તી પ્રમાણે એ હાલી શકે?
હવે પાઇપ જ નથી હાલે.
એક તો 9 ફૂટ ઊંડું થઈ ગયું.
અને એવા નાની પાણીનો નિકાલ છે જ નહીં વજેપરમાં ક્યાંય.
હજી તો એવો વરસાદ નથી થયો, નકર શું
નકર તો.